ભીલડી પોલીસ સ્ટેશન ખાતે બિરાજમાન ગોગા મહારાજનું પુનઃ મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશન ખાતે પ્રચલિત ગોગા મહારાજનું મંદિર આવેલ છે અને જેનું પુનઃ નવીન મંદિર લોકફાળાથી બનાવવામાં આવશે. આજરોજ નવીન મંદિરનું પુનઃનિર્માણ માટે શાસ્ત્રી લાલજીભાઈ અને પૂજારી મહેશભાઈ દ્વારા મંત્રોચ્ચાર વિધિ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ભીલડી પીએસઆઈ એ કે દેસાઈ દ્વારા પોલીસ સ્ટાફ અને આજુબાજુના આગેવાનો, ગામ લોકો, રાજકીય આગેવાનો, સરપંચોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં દામા રામપુરા મઠ પરમ પૂજ્ય મહંત શ્રી રૂપપુરી બાપુ તથા નકળંગ ધામ પેપળું મહંત શ્રી બાપુપુરી બાપજી તથા નાના કાપરા લાખો માતાના બુવાજી કુરશીભાઈ દેસાઈ અને આજુબાજુના ગામોના સરપંચો અને પોલીસ સ્ટાફ તથા આગેવાનો, ભીલડી ગ્રામજનો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ભોજન પ્રસાદીનું આયોજન કરાયું હતું. સૌ લોકો ખાતમુહૂર્ત કરી ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા.